આજે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જામનગરના બાદરા સંશોધન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક કૃષિનો પરિસંવાદ અને ટેકનોલોજી વીક, આ બંને કાર્યક્રમોનું અહીં આયોજન થયું હતું. એમાં વરિષ્ઠ ખેતીવાડી અધિકારીઓ, કૃષિ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો પણ હાજર રહ્યા હતા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ હાજર રહ્યા. અહીં ખેડૂતોને સન્માનવામાં આવ્યા હતા, પ્રગતિશીલ ખેડૂતોને, અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોએ પોતાની કૃષિની જણસીઓના અહીં સ્ટોલ રાખેલ, જેનો પણ ખેડૂત ભાઈઓ પૂરો અભ્યાસ કરી શકે, જોઈ શકે અને જરૂરી માહિતી મેળવી શકે. જ્યારે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે જરૂરી માર્ગદર્શન અને માહિતી આપવા માટે આ પરિસંવાદ ખૂબ જ મહત્ત્વનો બની રહેશે એવું મારું માનવું છે.
જામનગર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના આજે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં જે કૃષિમંત્રી અહીંયા પધારેલા છે, જામનગર જુનાગઢ જિલ્લાના વાઇસ ચાન્સલર ને એ બધા પણ આવેલા છે. તો એમના કાર્યક્રમમાં આજે અમારો સ્ટોલ છે ગોરલ પ્રાકૃતિક ફાર્મ, તો એમના વેચાણ અર્થે અમે અહીંયા આવ્યા છીએ અને સારો એવો રિસ્પોન્સ છે અને એમને પણ અમારા સ્ટોલની મુલાકાત લીધી અને આજનો કાર્યક્રમ એમના જ પરિસંવાદના જ રૂપમાં અહીંયા આયોજન કરેલું છે.
પ્રાકૃતિક ખેતી વિશે શું કહેશો?
પ્રાકૃતિક ખેતીમાં અમારે જે જેટલા છે એટલા જે સારા એવા ખેડૂતો છે એમના સ્ટોલ પણ કરવામાં આવ્યા છે અને પ્રાકૃતિક ખેતી કરે છે એમના સ્ટોલ છે અને એમનો પણ રિસ્પોન્સ અત્યારે અહીંયા સારો છે.
કેટલો ફાયદો થાય છે?
પ્રાકૃતિક ખેતીમાં ઓનાથી સારા ભાવે વેચાણ થાય છે એટલે એટલો વધારાનો અમને બેનિફિટવાળો રહે છે.
દવાનો છંટકાવ કઈ રીતના કરો?
દવાનો છંટકાવ મોસ્ટઓફલી કરવાનો નથી થતો, કેમ કે બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર એવા અસ્ત્રોનો જ ઉપયોગ કરીએ છીએ. પ્રાકૃતિક ખેતીમાં ઓલા જે જંતુનાશક દવા અને એગ્રોમાંથી દવા લઈને છંટકાવ કરવાનો થતો નથી.